Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ.
આપણા વિડિયો
ખામો, હું પેલા બોલું છું. અમાર મમ્મી જો તો જો અહીંયા રસોઈ બની ગઈ છે અને બે ભાઈ બહેન જો જમવા માટે બેસી ગયા છે અને રોટલી ખાવા મળી છે. તો અહીંયા જો ગોદડીનું કામકાજ હાલે છે, રૂ વાળી આણાની ગોદડી. વાગી ગયા સાત અને આપણે મશીનેથી આવી ગયા ઉપર. જો મશીનનું કામકાજ થોડું ઘણું કર્યું. હેલો ગાઈસ, તો આજ તો જો થેપલા પાર્ટી થઈ ગઈ છે, થેપલા બની ગયા ગરમા ગરમ. તો આવો જમવા. જમી કાઢીને ફ્રી થઈને જો બહાર બેસી ગયા છીએ અને પવન ખાવા માટે, અને છોકરાઓ જો બધા સામે રમે છે. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ. આપણા વિડિયો
ખામો, હું પેલા બોલું છું. અમાર મમ્મી જો અગાઉ જય શ્રી કૃષ્ણ બોલી ગયા, હું હજી કહું છું ને ત્યાં.
તઈ હું પણ અમારો વિડિયો તમારે ખાવા ટાણે એટલે.
હા, અમારે ખાવા ટાણે જ લેવાનો. અમે નાસ્તો વેલો કરી લઈ, શું કરવું કાં આરાધ્યા? હે,
અમારો લેવાનો બધા એમ કે આ કાયમ ખાતા જઈશે.
તે બધાય ખાતા જ હોય કાયમ, ટકે ટકે બધાને નો ખાવા જતું હોય, બધાય ખાતા હોય, આપણે એક નહીં. કાં આરાધ્યા? ખાવા તો જોવે ને તો જ કામ થાય, નકર કામ કેમ કરવું?
મમ્મી તઈ જ નવરા થાય.
હા, હું જો ઉપર કરીને આવી અને મમ્મી નીચે કરીને આવ્યા ને હવે જો બે છોકરાને રોટલી પડવાળી બનાવી દીધી છે, જાડી જાડી પડવાળી. હે આરાધ્યા, ચાર પડી. તો આરાધ્યા જો આજ તો નાઈ લીધું છે.
તમારે કીધે માજી ન થતી ને એટલે આરાધ્યા ન ખાતી હોય.
તો તમારે જ કરી દેવી દરરોજ.
હા તો
કા આરાધ્યા? એટલે હું નથી કરતી, જો એ બે ઉઠે ને પછી મેં કીધું
પડે જો બધા ચારે ચાર પડ નોખા પડે.
એટલે કીર્તનને ભાવે ને એટલે તમારે કરી દેવી. કા ખાય તો લે, નકર ખાય નહીં, બીજું શું કરું?
કઈ નહીં, ઓફરના મારી કીધે ખાઈ લે. તમે નહોતા પાંચ વાગે રોકાણી તોય આરાધ્યા ખાઈ લેતી.
હે આરાધ્યા?
રવિવાર લઈતી સવારમાં ઉઠીને પાડે જેવી રોટલી કરી દીધી હોય ને ખાઈને વહી ગઈ રમવા.
હે, તો દરરોજ તમારે કરી દેવાની, બાંધેલું તૈયાર જ હોય, ખાલી તમારે વણવાની ને ચોડવાની હોય. અને ઉઠા ન હોય એટલે હું કાંઈ કરું નહીં. મેં કીધું ખોટી ઠરી જાય, ગરમ ગરમ ખવાય. ઓલી કીર્તનભાઈ જો હજી નાવા ગયા છે અને આરાધ્યા આજ તો નાહી ધોઈને થઈ ગઈ તૈયાર.
કાલની પમદી આરાધ્યા રવિવાર આવી જા ત્રીજો.
કાલ શનિવાર ને પમદી, કાલ શનિવાર એને પપ્પાને રહેવાનો, રવિવાર આરાધ્યાને રહેવાનો. હમ
પ્લાઝા પહેર.
હા
હો, પ્લાઝા પહેર પહેરજો હો. ઓલી આપણે સીવેલી મારી જેવી છે એવી પહેરવી ને?
પિંક કલરની.
લે, નવે નવી પહેરવી.
ઈ પહેરવાનું પ્લાઝા.
ઓલી શ્રીમત વખતે નથી લીધી, ચંદાના નથી પહેરી, ઈ વર્ક વાળી ઓલી.
પ્લાઝો પહેરવાનો હે.
હા, ઈ પ્લાઝો પહેરજો.
બધાય.
હમ હમ.
ન્યામીના પૈસી ઈ નથી ગમતું, ઈ ગમે ને.
ઈ ઓ ઈ તો કહું છું, ઓલું પહેરજે એમ તો કહું, મારી જેવી નથી કાપડનું કે આપણે સીવી, પ્લાઝા જેવી જ છે ને પહેર.
મને પ્લાઝા.
કાંઈ નહીં પહેરે.
કાંઈ નહીં, ઈ પહેરજો. પછી મોળાકતમાં પહેરવા નહીં થાય પાછું.
બધા ફરતા ફરતા પહેરાવે. ફ્રોક કેમ નથી હજી પહેરતી?
કયું ફ્રોક?
મીના પછી સીવી ઝીણી બેતા.
ઈ હજી વારો નથી આવ્યો. કાલ ઓલું પહેર્યું તું ભૂરું બ્લુ પેન્ટ વાળું, પમદી પહેર્યું તું કાલ. નહીં પમદી ઓલું નથી, ઓલું બુસ્કોટ નાય, આપણે પટ્ટાવાળું પાછળ નથી કર્યું, લાંબુ બ્લુ કલરનું પેન્ટ કર્યું છે ને નીચે એ ઝીણી ડિઝાઇન વાળું, એ નથી ક્રીમ જેવું, એ કાલ પહેર્યું હતું, પમદી પહેર્યું હતું, કાલ નહીં.
કાંઈ મુલાકાતમાં પાંચ નવા નવા પહેરવાના દીકરા કા એક દી ફ્રોક ને એક દી સલવાર ને
હમ હમ હજી કેરિયું જો ધોતી તો ઓલું વર્ક વાળી પટ્ટી મૂકીને કર્યું છે ગ્રીન કલરનું, ઈ તો પહેરવાનું હાવ બાકી જ છે.
મીના પહેરી ને
ઈ પછી ઈ પહેરવું છે કાલ?
મોણા કરી
આ તો કાલ સરારા પ્લાઝા પેર પહેરજો, બીજું હું. કાલ નહીં પમદી હજી કા? કાલ તો હજી શનિવાર છે.
કાલ નો પહેર્યું
કાલ નો પહેરાય, પમદી રવિવાર પહેરવું હોય તો પહેરાવું. તાર પાછું તો નામ ન લીધું થાય, તાર પાછું પકડી લે સીધું. તો હાલો જો અહીં બધા નાસ્તો કરે છે અને આપણે નાસ્તો કરી લીધો છે.
તો ખાવા માંડ, ફટાફટ ખાવા માંડ તો પહેરાવશું.
તો હવે કીર્તન નાઈન નીકળે એટલે એ નાસ્તો કરી લે, પછી બધું કામ થાય અને પછી કરી.
બસ ખાવા માંડ ફટાફટ.
ચાલો ત્યાં હું ઝાપટ ઝુપટ કરી નાખું, નાસ્તો કરે ત્યાં બધાય. જો વાગી ગયા છે સાડા દસ અને અહીંયા જો રસોઈ આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે અને અહીંયા બને છે ફાડા લાપસી, એટલે કે ઓરમું ફાડા લાપસી. આ વખતે ઘંટીની જાળી એમાં તૂટી ગઈ હતી ને એટલે લોટમાં જો નકરું આવું ઝીણું ઝીણું જ નીકળ્યું હતું, કણી કણી જ તે. તો હવે છેલ્લે લોટ ખૂટી ગયો છે, તો હવે છેલ્લે જે વધ્યું છે ને એનું ઓરમું બનાવી છે આપણે, ફાડા લાપસી કહેવાય ને એ. તો આ ફાડા લાપસી થોડીક મોટી હોય, કણી મોટી હોય, પણ અમારે થોડી ઝીણી છે, પણ ઝીણું તો ઝીણું, તો બનાવી નાખી. તો હવે અત્યારે હું જો શેકું છું અહીંયા કુકરમાં ઘી નાખીને, અને અહીંયા જો દાળ ગરમા ગરમ રેડી, ભાત અને આખા રીંગણા બટેટાનું શાક જો મૂકી દીધું છે. અને આજ તો જો મમ્મી હતા એટલે વહેલા હાર ફ્રી થઈ ગયા, એટલે હવે છોકરાઓને નાસ્તામાં લઈ જવા હાટું જો બનાવું છું. અહીંયા ખાહે અને નાસ્તામાં લંચ બોક્સમાં લઈ જાહે, કેમ કે દરરોજ દરરોજ શું નાસ્તો બનાવી દેવો એ બહુ એક ઉપાધિ. અને અમારે સ્કૂલે છે ને પાછું બનાવેલો નાસ્તો જ લઈ જવાનો, ઓલો નાસ્તો ન હાલે. તો કાલ ભાત વઘારી દીધા હતા, પમદી પૌવા વઘારી દીધા હતા, અને આજે કીધું ઓરમું પડ્યું છે ને તો ફાડા લાપસી બનાવી દઉં, એટલે છોકરાઓને એક દી ગળ્યું થઈ જાય, ગળ્યું પણ ખાઈ કે. તો આજે જો આપણે ચાલુ કરી દીધું છે શેકાવાનું. તો એક એટલો વાટકો થયો છે ને એની વાટકે આપણે ગરમ પાણી કરી લીધું છે તપેલીમાં, તો શેકાઈ જાય ને પછી ત્રણ સાલિયા, એક સાલિયું ઓરમું થયું છે, ત્રણ સાલિયા આપણે પાણી નાખશું અને મોળે મોળું આમને પેલા બાફે બાફી નાખશું, પેલા શેકાઈ જાય ને પછી પાણી ઉમેરશું અંદર, અને પછી આમને મોળે મોળું બાફી નાખશું ને પછી ચડી જાય ને પછી ખાંડ ઉમેરવાની છે અંદર. તો ચાલો શેકી લઉં ઓરમું. અને છોકરાઓ બે જો આજ તો રમવા વયા ગયા છે, એકલા હોય ને એટલે વધારે કંદડે ને આજ જો મમ્મી આવી ગયા ને તો નવરા પણ ફ્રી થઈ ગયા વહેલા હાર, અને છોકરા રમવા વયા ગયા બે. તો એવું છે બધું. આજે એક કીર્તન નીચે છે અને આરાધ્ય નીચે છે, અને વાગ્યા છે ખાલી સાડા દસ, અગિયાર વાગે ત્યાં આપણી બધી રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ, શાકે ચડી ગયું છે હવે. તો ચાલો ઓરમું શેકાઈ જાય એટલે બનાવી નાખું. તો આવો ઓરમું ખાવા માટે, ઓરમું ને આમ કહેવાય ફાડા લાપસી, એવું છે. મસ્ત એવું શેકી લઈએ પેલા. તો જો અહીંયા રસોઈ બની ગઈ છે અને બે ભાઈ બહેન જો જમવા માટે બે ગયા છે. અહીંયા રોટલી ખાવા મળી છે, માટલા માટલું ભરાઈ ગયું ફિલ્ટરમાંથી. અહીંયા જો ગરમા ગરમ રોટલી ઉતરે છે અને અહીંયા જો બે જમવા બેઠા છે. તો જમવામાં છે જો આખા રીંગણાનું શાક, દાળ ભાત ને ઓરમું.
ઓરમું બનાવ્યું છે તો બેયને લંચમાં લઈ જવાનું છે. જો ડબ્બાઈ પણ રેડી કરી દીધા છે. અને આરાધ્યા જો બટેટાનું શાક ને લઈને બેસી ગઈ છે. જો છાશ ઢોળતી નહીં, હું હમણાં કાઢી દઉં છું ખાઈને.
થોડી જ છે.
હા તો ઢોળતી નહીં, વાટકામાં હરખી રીતને લેજે હો. અને બસ પેન્ટ પહેરવાનું છે, ખાવામાં ઉતાવળ રાખજે, કલાક ન કરતી. ટાઢી બહુ છે અમારા આરાધ્યા, જમવામાં કલાક કરે. તો ચાલો ગરમા ગરમ રોટલી બનાવવા મળું એટલે ઈ મંડે જમવા. તો અહીંયા જો ગોદડીનું કામકાજ હાલે છે, રૂ વાળી આણાની ગોદડિયું બનાવે છે મમ્મી. આ જો પડ કરીને રાખ્યા છે બધા.
બીજા પર તો સરસ છે બધા કાંગરા વાળા.
આ ઈ પછી કરતા જાવ ને ત્યારે જવું, અત્યારે વીખવા નથી બેહું, વીખવા બેહી ખોટી થાય. તો હવે આની અંદર જો રૂ રૂ પાથરી દીધું છે ને હવે હા હવે પેક કરીને પછી મશીને સીવવાની છે ને.
બે પડ પૈસા આમ થાય. પછી આ જો પત્તી પાર કરી લઉં, પછી મેં પાછો થોડા મોટા મોટા વેત વેત ના પાછો ભેગું થઈ જાય ને.
હા હા પછી હા ભેગું થઈ જાય, પછી મશીન નાખવા ઓલા પછી મોટા બખિયા છે એ કાઢી નાખવાના અને મશીનની રાખવાની.
હમ
હમ તો જો આણાની ગોદડિયું કરવા આવી છે, તમારે કોઈને કરાવ્યું હોય તો કહેજો. <laughs> ગોદડિયું ગોદડિયુંનું કામકાજ હાલે છે અહીંયા.
બધા કામ કરે મમ્મી.
હા ગોદડિયુંનું કરે, ડ્રેસ સીવે, બ્લાઉઝ સીવે, જે આવ્યું એ હાથમાં મૂકવાનું નહીં કઈ. હા એ તો કહું, જે હાથમાં આવ્યું એ.
તો ચાલે ને.
હા ઓલું ન હોય તો ઓલું, ઓલું હોય તો ઓલું, એમ જે આવ્યું એ કરી નાખવાનું.
હા,
આપણે જો શર્ટ આવ્યા છે તો હવે સીવવા બેઠા છે આજે. કેટલા દિવસે, મહિનો થઈ ગયો હમણાં તો.
વેકેશન પેલા આવ્યા.
વેકેશન પેલાના બંધ કર્યા છે, પંદર દી વેકેશન ના પંદર દી પાછા આવી ત્યારના થઈ ગયા. હવે આજ આવ્યા ઓલા બુધો પમદી, એટલે મહિનો પાકો થઈ ગયો. હમ ચાલો સીવવા મણી, હમણાં સાડા પાંચ થાય એટલે છોકરા આવી જાહે. વાગી ગયા સાત અને આપણે મશીનેથી આવી ગયા ઉપર. જો મશીનનું કામકાજ થોડું ઘણું કર્યું બે કલાક, અને પછી હવે આવી ઉપર રસોઈ બનાવવા માટે. તો રસોઈમાં બનાવવા છે આજ તો જો થેપલા. તો થેપલાનો લોટ બાંધીને રાખી દીધો છે થોડીક વાર માટે કૂણાવા માટે. કૂણ આવી જાય પછી આપણે થેપલા થેપલા ચાલુ કરી દઈ. દરરોજની રામાયણ સાંજે શું બનાવવું, તો આજ તો મેં કીધું ચાલો થેપલા બનાવી નાખીએ. તો શાકની ઝંઝટ નહીં, થેપલા હોય એટલે. તો થેપલાનો લોટ તો રેડી કરી દીધો છે, બાંધી દીધો છે. થોડીક વાર માટે લોટ મેં કીધું રાખી દઉં, પછી થેપલા ચાલુ કરું. અને મમ્મી નીચે બનાવે છે ગોદડિયું. તો આજ તો મેં તમને બતાવી હતી ગોદડિયું બનાવે છે રૂવાળી બધી, અને મોટી મોટી ને નાની બધી કાંગરા વાળી બધી બની જાય ને પછી તમને બતાવીશ. અત્યારે તો રૂ હજી પડ પાથરે છે બધી ગોદડીઓને, પછી મશીનમાં મશીનમાં બનાવવાની છે રૂવાળી, એટલે પછી મશીનમાં ચડાવશે. તો એવું છે બધું. અને છોકરાઓને જો કાલે છે રજા, આ આપણે વિજય રૂપાણીની બધા પ્લેનમાં ઓલું થઈ ગયું, વિજયભાઈ રૂપાણીને બધાય, એટલે એના હિસાબે જો સ્કૂલમાં રાજકોટમાં બધા સ્કૂલમાં સ્કૂલવાળાએ રજા રાખી છે, તો શનિ રવિની બે દિવસની છોકરાઓને રજા, એટલે જો ધબધબાટી રમવા વયા ગયા છે બે આવીને નાસ્તા પાણી કરીને. તો ચાલો બનાવી નાખી થેપલા. હેલો ગાઈસ, તો આજ તો જો થેપલા પાર્ટી થઈ ગઈ છે, થેપલા બની ગયા ગરમા ગરમ. તો આવો જમવા થેપલા ખાવા. આવા ઉનાળાના થેપલા બનાવ્યા, પણ શું કરવું, દરરોજ દરરોજ શું રસોઈ બનાવી, કેદુના નહોતા બનાવ્યા હતા. જો આજે ગરમા ગરમ અહીંયા થેપલા રેડી થઈ ગયા છે. અને અમારા કીર્તન અને આરાધ્યાએ બે જો જમી લીધું. હજી બે એ કેમ આટલું પડતું મૂક્યું? કીર્તનને થેપલા ખાઈ લીધા, આરાધ્યાએ જમી લીધું છે, તો હવે અમે એટલા બાકી છીએ. તો હવે ચાલો થેપલા પૂરા થાય, હજી આઠમાં એક મિનિટની વાર છે, થેપલા પૂરા થાય એટલે હવે હું નીકળી રહીશું રસોડામાં. તો એટલી ગરમી થાય છે, હવે ઝટ પૂરા થાય ને તો સારું, તો બની જાય એટલે જમી લઈ. આવી જાવ થેપલા ખાવા માટે. જમી કાઢીને ફ્રી થઈને જો બહાર બેસી ગયા છીએ અને પવન ખાવા માટે. અને છોકરાઓ જો બધા સામે રમે છે, બધા ત્યાં રમવા વયા ગયા છે, ધબધબાટી બોલાવે છે. કોક સાયકલોથી રમે છે ને કોક બેટ દડેથી રમે છે ને એવું બધું છે, ચાલે છે. પવન આવે ત્યારે આવે ને પડી જાય ને ત્યારે સાવ પડી જાય એવું છે. ગરમી થાય, બહુ જ ગરમી છે આજની ગરમી તો રહેવાતું નથી હદબારી, એવું છે બધું. તો જો જમી કાઢવીને ગરમીના થેપલા બનાવ્યા ને તો રસોડામાં નીતરી રહી હતી, તો જમીન નવરી થઈને સીધી હું પવન ખાવા માટે બેસી ગઈ. તો પવન જો ક્યારેક આવે ને ક્યારેક નથી આવતો, હવે એમ થાય છે કે અંદર વહી જવું જોઈએ પંખા નીચે. તો ચાલો આ સાથે આજના બ્લોગને બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.